દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. ભારતભરમાં એક કોમન ફરિયાદ છે કેટલાય લોકોની, અને દુનિયાના પણ કેટલાય ભારતીયો આ ફરિયાદ જે છે એનો જાણે અજાણે અનુભવ કરે છે. કેટલાય લોકોને જમ્યા પછી પેટ ભારે રહે છે. હવે આપ દલીલ કરશો કે જમ્યા પછી તો પેટ ભારે જ થાય ને, પરંતુ કોમન એક સર્વાનુભૂતિ છે કે જમ્યા પછી વ્યક્તિઓ નોર્મલ હોય છે, પેટ વગેરે ભારે નથી રહેતું. જમ્યા પછી જે લોકોને ગેસ થાય થોડી વાર પછી, જે લોકો થોડું પણ ચાલે કે દાદર ચડે તો હાંફ ચડે છે, એવા લોકો માટે એક પ્રશ્ન આવેલો. હવે એક પ્રયોગ હું રજૂ કરું છું, કરી જોજો તો એનો લાભ થઈ શકે છે. ગમે તે ઉંમરની વ્યક્તિ હોય, પરંતુ આ ઉપચાર એમને લાભ કરશે જ. અંદાજે 10 દિવસ તો કરી જુઓ તો આપને એનો અનુભવ થશે. હવે ઘણા લોકો આના ઉપચાર તરીકે ઠંડા પીણા લે છે, સોડા પીવે છે, જમ્યા પછી અમુક ચૂર્ણો ફાંકે છે. ચૂર્ણોનો અનુભવ તો અમુક લોકોનો સારો જ હોય છે, પરંતુ હું એક સિમ્પલ બીજો નાનકડો પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું. જો આપને યુરિક એસિડ હોય અથવા સાંધામાં દુખાવો હોય, આરએ ફેક્ટર હોય, તો આ પ્રયોગથી દૂર રહેજો, પરંતુ અંદાજે દસેક દિવસ તો આ પ્રયોગ કરજો જ. બપોરના જમ્યા પછી તમારે અંદાજે આપણી જે નાસ્તો કરવાની ચમચી આવે છે એ 8 ચમચી દહીં લઈ લેવાનું. પછી એમાં 5 ચમચી જેટલું સિંધો પાવડર ઉમેરીને બરાબર હલાવી નાખવાનું. પછી જમ્યા પછી થોડું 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 કરીને ચાટી જજો, દહીં ઉતારી દેજો, પેટમાં પધરાવી દેજો, એટલે તમને એની અસરો ટૂંક સમયમાં જ થોડીક જ મિનિટોમાં ચાલુ થઈ જશે. આ તકલીફમાંથી રાહત કોને મળશે કે જે લોકોને જમ્યા પછી ગેસ ઉપર આવે છે, જમ્યા પછી પેટ ભારે રહે છે, પછી હૃદય પર દબાણ આવતું હોય, એ ગેસ ઉપર ચડીને માથામાં દુખાવો રહેતો હોય, એ બધા લોકોને આનાથી ખૂબ શીઘ્ર લાભ મળશે. મિત્રો, આનો પ્રચાર પ્રસાર પણ કરજો, જે લોકોને તકલીફ છે એમના સુધી કાં તો આ સિમ્પલ ઉપચાર લખીને મોઢે રજૂ કરજો અથવા વીડિયો એમને મોકલી આપજો. અસ્તુ, આ વિડીયોનો બધો જ શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. નમસ્તે.